જમાઈ દ્વારા કાકા સસરાને બ્લેકમેલ કરવામાં આવી રહ્યા હતા જમાઈ પાસે કાકા સસરાના આપત્તિજનક ફોટો હતા જે સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેવાની ધમકી આપીને પૈસાની માંગણી કરતો હતો આપત્તિજનક ફોટોમાં કાકા સસરા મહિલા સાથે વાંધાજનક હાલતમાં હોવાના કારણે કાકા સસરાને બદનામ કરવાની ધમકી જમાઈ દ્વારા આપવામાં આવતી હતી જમાઈ કાકા સસરાને બદનામ કરવાની ધમકી આપીને પૈસાની મિલકતની માંગણી કરી હતી સસરાએ ફરિયાદ નોંધાવી બિલ્ડર જય ડાંગર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથેદારો સાથે મળી રચ્યું કાવુતરું નિવાસી જય ડાંગર કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલો આ સાથે તેમના કાકા સસરા પણ કન્સ્ટ્રક્શન

અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવવામાં આવતા પોલીસે તપાસ શરૂ કરી છે ત્રણે આરોપીની ધરપકડે પીડિત મહિલાએ જ અડાજણ પોલીસ સ્ટેશનમાં આરોપી જમાઈ અને તેના બે સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસ દ્વારા મામલે મુખ્ય આરોપી જમાઈ જય ડાંગર અને તેમના અન્ય બે સાથીદારો પ્રશાંત પટેલ અને સ્મિત સહિત ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે હાલ પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે